નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના વીર સાવરકર સર્કલ સ્થિત વાસ્તવિક હોલ ખાતે વડોદરા શહેરની મહિલા અદિતિ ત્રિવેદી દ્વારા લખેલી પ્રથમ કૃતિ નંદિની નામના પુસ્તકનું વિમોચન સમારોહ યોજાયો હતો. વડોદરા શહેરના રેસકોર્સ સ્થિત વાસ્તવિક ઓડિટોરિયમ ખાતે લેખિકા અદિતિ ત્રિવેદી દ્વારા લખેલી પુસ્તક પ્રથમ કૃતિ નંદિનીની પુસ્તક લખવાનું જાન્યુઆરી 2024માં શરૂઆત કરવામાં આવી હતી. આ પુસ્તકમાં લેખ લખ્યા 6 મહિના જેટલો સમય લાગ્યો હતો, ત્યારબાદ આ પુસ્તક પૂર્ણ થયું હતું. આજરોજ પ્રથમ કૃતિ નંદિનીનો વિમોચન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લેખિકા અદિતિ ત્રિવેદી તથા આયોજક ઉમંગ ત્રિવેદી તથા ડોક્ટર જયેશ ભાગવત તથા અશ્વિન રાણા તથા હર્ષદ દવે તથા નયન શાસ્ત્રી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રથમ આવૃત્તિ નંદની નામનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં લેખિકા અગાઉ પણ પુસ્તકમાં તેમની વિચારધારાનો ઉલ્લેખ કર્યો હતો અને નંદની પુસ્તકમાં તેઓ પારિવારિક અને સંસ્કારી વિચારધારા લખવામાં આવ્યું હતું. આ પુસ્તકમાં લખેલા વિચારોથી મને સંકલ્પ કરવો પડ્યો કે મહિલાઓ પોતે જ આત્મનિર્ભર બને પોતે, તે માટે આ પુસ્તક લખ્યું અને આ પુસ્તક લખવામાં મને સૌથી વધુ મારા પતિ અને સાથે સાથે મારા પરિવારનો પણ ઘણો સાથ સહકાર મળ્યો છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Madam, આજે બુક લોન્ચ કરવા જઈ રહ્યા છો, શું કહેશો ખાસ કરીને?
આ બુક લોન્ચ હું કરવા જઈ રહી છું, આ મેં સ્પેશિયલી બધા સ્ત્રીઓ માટે લખી છે અને આ એક સાંસારિક કથા છે, જે સ્ત્રીઓ બહુ સારી રીતે પોતાનું ઘર ચલાવતી હોય અને સાથે સાથે બહારની જવાબદારી, નોકરી કરતી હોય, કેવી રીતે એમના સંબંધોને સાચવતી હોય. આ બુકમાં વડીલોના આશીર્વાદ છે, સંસ્કાર છે, એક ફેમિલી વાર્તા છે. મેં કોઈ કકળાટને કોઈ એવી વસ્તુ નથી લખી, એક બહુ સરસ પ્રાર્થના લખી છે. તમારી આસપાસ જે બન્યું છે, સમાજમાં જે છે, સારા સંસાર છે, એના વિશે જ આ બુક છે. અને આ બુકમાં નંદિની નામનું મેઇન કેરેક્ટર છે, જેના વિશે મેં આ બુક લખી છે.
મેમ, જે રીતના નામ રાખવામાં આવ્યું છે નંદિની, તો કોઈ સ્ત્રીનું નામ છે કે સ્પેસિફિક?
ના, મેં એકચ્યુઅલી એક આ બુકમાં એક પ્રેયર લખી છે, કવિતા લખી છે અને મને નંદિની નામ પહેલેથી બહુ ગમે છે. શિવજીની આસપાસનું નંદિની નામ છે, એટલે મેં આ નામ ચૂઝ કર્યું છે.
કઈ રીતના લોકો આના બુકને આપનો કોન્ટેક્ટ કરી શકશે?
અત્યારના આ બુક અવેલેબલ છે, જે અહીંયા આ વિમોચનમાં આવશે ને તો આ બુક અવેલેબલ છે. એ પછી અમેઝોન પર અમે આ બુક મૂકવાના છે અને ફેસબુક પર મારું એકાઉન્ટ છે. આ બુકમાં એકચ્યુઅલી તમે જોશો, અહીંયા મારું ફેસબુકની એ છે, જેની પર અગર એ લોકો મેસેજ કરશે તો આ અમે એમને અવેલેબલ કરી આપીશું.
શું નામ આપણું હતું?
અદિતિ ત્રિવેદી.
Subscribe now and press the bell icon. Never miss an update.